સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી મોરૈયાની ફરાળી ખીચડી, જે નાનાથી લઈને મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો આપણે મોરૈયાની ખીચડી બનાવવાની શરૂઆત કરી લઈએ. તો મોરૈયાની ખીચડી બનાવવા માટે મેં અહીંયા એક કપ મોરૈયો લઈ લીધો છે. અહીંયા તમે કોઈ પણ એક વાટકીનો અથવા કપનું માપ સેટ કરી શકો છો. તો અહીંયા મેં એક કપ મોરૈયો લઈ લીધો છે. હવે એને આપણે સરસ રીતે પાણીથી ધોઈને સાફ કરી લઈશું. તો મોરૈયાને આપણે ધોઈને સાફ કરી લીધો છે. તો થોડી વાર માટે આપણે આને સાઈડમાં મૂકી દઈશું. અને વઘાર માટે આપણે અહીંયા ગેસ ઉપર એક કડાઈ મૂકી દીધી છે. એમાં આપણે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ચપટી હિંગ એડ કરીશું. અને અહીંયા મેં એક મોટી સાઈઝના બટેટાને આ રીતે કટ કરી લીધું છે, એ એડ કરી દઈશું અને સરસ રીતે તેલમાં સાંતળી લઈશું. અહીંયા બટેટા આપણા પચાસ ટકા ચડી જાય ત્યાં સુધી આપણે એને તેલમાં સાંતળી લઈશું. તો ત્રણથી ચાર મિનિટ જેટલી સમય થઈ ગયો છે અને આપણા બટા બટેટા પચાસ ટકા ચડી ગયા છે. તો હવે એમાં આપણે થોડાક મીઠા લીમડાના પાન એડ કરીશું અને અહીંયા મોટી એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ છે એ એડ કરી લઈશું અને સરસ રીતે સાંતળી લઈશું. આપણા આદુ મરચાં સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું, જેમાં હું અડધી ચમચી હળદર એડ કરું છું, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. અહીંયા તમને જેટલી તીખી પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અને ચપટી ગરમ મસાલા પાવડર એડ કરીશ અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. એ મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા આપણા સરસ રીતે તેલમાં સંતળાઈ જાય. તો મસાલા આપણા સરસ રીતે તેલમાં સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે પાણી એડ કરવાનું છે. જેટલો આપણો મોરૈયો લીધો છે એનું ચાર ગણું આપણે પાણી એડ કરીશું. તો અહીંયા મેં એક કપ મોરૈયો લીધો હતો, એનું તો ચાર ગણું આપણે પાણી એડ કરવાનું છે. તો એમાં આપણે એક કપ ખાટી છાશ એડ કરીશું અને ત્રણ કપ પાણી એડ કરીશું. તો અહીંયા હું ત્રણ કપ બીજું પાણી એડ કરીશ અને એક કપ આપણે છાશ એડ કરી છે.
હવે સરસ રીતે મિક્સ કરીને આપણે એને ઉકળવા દઈશું. છાશ એડ કરવાથી આપણા મોરૈયાની ખીચડી એકદમ સરસ બનશે અને સ્વાદ પણ ખૂબ જ સારો આવશે. તો એકવાર આ રીતે છાશ એડ કરીને જરૂરથી ટ્રાય કરજો. તો છાશ અને પાણી સરસ રીતે ઉકળવા લાગ્યો છે. તો હવે એમાં આપણે મોરૈયો એડ કરી લઈશું. તો મોરૈયો એડ કરીને આપણે એકવાર સારી રીતે એને હલાવી લઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે એને પાંચથી છ મિનિટ સુધી ચડવા દઈશું. મોરૈયાને ચડતા વાર નથી લાગતી, એટલે આપણે એને પાંચથી છ મિનિટ સુધી ચડવા દઈશું. હવે પાંચથી છ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી ખીચડી સરસ રીતે ચડી ગઈ છે. અહીંયા મને આ રીતની ઢીલી ખીચડી પસંદ છે. જો તમને થીક પસંદ હોય તો તમારે થોડીક વધારે ચડવી લેવાની અને થોડીક થીક બનાવી લઈ લેવાની. તો હવે આમાં આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને અડધા લીંબુનો રસ એડ કરીશું અને ઉપરથી થોડીક આપણે કોથમીર એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ એક કપ ખીચડીમાંથી તમે ત્રણ જરા આરામથી ખાઈ શકો છો. તો આ ખીચડી મેં ત્રણ વ્યક્તિઓ માટે બનાવી છે. તો તૈયાર છે આપણી સરસ મજાની મોરૈયાની ખીચડી. હવે આને આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. આ ખીચડી જોવામાં જેટલી સુંદર લાગે છે એટલી ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણી સરસ મજાની મોરૈયાની ખીચડી. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.